ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમના ખેતરમાં દૂધીની ખેતી કરી છે, એમણે શું ટ્રીટમેન્ટ કરી કે જેથી અહીંયા આપણને એક સારામાં સારું ઉત્પાદન જોવા મળી રહ્યું છે. તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ઉમેશભાઈ ઉમેશભાઈ ગનુભાઈ પટેલ, વેલવાચ.
નામ વેલવા. તો કેટલા ખાડા હશે અહીંયા, મતલબ કેટલા છોડ હશે
ચારસો પચાસની આસપાસ ખાડા છે.
અને હાલમાં આમાં તમે ટ્રીટમેન્ટ શું કરી એ થોડીક વાત કરો.
એનપીકે, નેટસર્ફનું એનપીકે અને સ્પ્રેમાં બાયો નાઇન્ટી નાઇન અને સ્ટીમરીચ.
હમ હમ ઓકે. તો આ કેટલા દિવસના છોડ થયા હશે?
સિત્તેર એક દિવસ થઈ ગયા છે.
થઈ ગયા, એટલે આજે લગભગ વીસ દિવસથી ઉત્પાદન ચાલુ છે.
વીસ દિવસ થઈ ગયા. ચાલુ ચાલુ છે.
તો અમે દૂધીનું જો અનુભવ લઈએ તો એમ કહેવાય કે એક દિવસ વચ્ચે જાય અને પછી બીજા દિવસે તોડતા હોઈએ.
હા,
તો તમારે ત્યાં અત્યારે હાલમાં કેટલા દિવસના અંતરે તોડો છો?
અમે રોજ જ તોડીએ છીએ, દરરોજ તોડીએ છીએ.
દરરોજ તોડો છો, બરાબર. તો ઉત્પાદન શરૂઆતથી લઈને અત્યાર સુધી કઈ રીતનું આવતું ગયું? દરરોજ તોડો છો તો એ થોડીક વાત કરો.
ઉત્પાદન સ્ટાર્ટિંગમાં ચાલીસ કિલોની આસપાસ થતું હતું, અત્યારે હવે સો કિલોની આસપાસ થઈ ગયું છે.
ઓકે. અને હજી આપણે જોવા જઈએ તો ઉત્પાદન વધશે એવું લાગે ખરું?
હા, વધશે એવું લાગે છે.
કેટલું ઉત્પાદન થઈ શકે એમ લાગે તમને?
મારે ત્રણસો કિલોની આસપાસ જશે, પંદર મણની આસપાસ એમ. હમ રોજનું.
રોજનું, દરરોજનું જ હશે.
હા, દરરોજનું જશે.
તો મને એ જણાવો કે આમાં તમે કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરો છો અને કઈ વસ્તુનું કરો છો એ થોડીક વાત કરો છો.
Steam rich, bio nineteen bio ninety nine તો નાખવાનું જ હોય એમ.
અચ્છા, બાયો નાઇન્ટી નાઇન તમે બધી જ વસ્તુ સાથે નાખો છો, પણ આ સ્ટીમરીચનો પણ તમે ઉપયોગ કર્યો છે, બરાબર.
નાખીએ છીએ, કરીએ છીએ. હા હા.
તો આ કેટલા દિવસના અંતરે તમે આનો સ્પ્રે કરો છો?
સ્ટીમ રીચનો પંદર દિવસના અંતરે જેવું થાય છે સ્પ્રે.
પંદર દિવસના અંતરે તમે સ્ટીમરીચનો છંટકાવ કરો છો.
હા,
એનાથી શું ફાયદો લાગે તમને?
ગ્રીનરી સારી રહે છે.
ગ્રીનરી સારી રહી છે.
હા,
બીજું ઉત્પાદનમાં કેવું છે?
ઉત્પાદન બી સારું રહે છે. ફૂલ એના જે નાનલા ફળ હોય તે પડી જતા હોય તે પડતા અટકે છે એનાથી.
એટલે એનો મતલબ જે ખરવાનું પ્રમાણ છે એ ઓછું થઈ જાય, ઓછા ફૂલ બગડે, બરાબર ને?
ઓછું થઈ જાય, ઓછા બગડે. હા,
તો ક્વોલિટીના કારણે બજારમાં ભાવ પણ સારો મળતો હોય.
સારો મળી જાય.
તો આ તો તમે છંટકાવ કર્યો એની વાત કરી, પણ જે અહીંયા એનપીકેના બોટલ પણ મૂકેલા છે, એનપીકે જે આપણું એક નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એના બેક્ટેરિયા છે, તો એ તમે કેટલી વખત જમીનમાં આપ્યા?
હમ હા, ત્રણેક વાર આપી દીધા છે.
એટલે આ સિત્તેર દિવસના ગાળામાં ત્રણ વખત તમે જમીનમાં બેક્ટેરિયા પણ છોડ્યા છે, એનાથી શું ફાયદો દેખાય છે તમને?
હા, છોડ્યા છે. એનાથી થોડો ઝડપથી વિકાસ થાય છે અને ફ્રૂટની પણ ઝડપથી મોટા થઈ જાય છે એમ.
ઓકે ઓકે, બરાબર છે.
એટલે રોજના જ તોડવું પડે.
મતલબ જે મોટાભાગે ખેડૂતો દૂધીમાં દર ત્રીજા દિવસે તોડતા હોય, વચ્ચે દિવસે એક છોડીને, તો એનપીકેનો ઉપયોગ કરવાથી આપણે ડેઇલી તોડવું પડે અને બીજા કરતાં કઈ ભાવમાં ડિફરન્સ મળે છે ખરો?
હમ હા, ક્વોલિટીના લીધે જ ભાવ મળે છે એમ.